ક્યાં માધા?
ક્યાં છે ભીખા? બસ હાલ જોરો દુકાન હામલે હું હાલ્યા જાવ તો એટલે મારા કાકા મગાવી હતી બીડીયું જ લેવા જોરો.
એવું છે એમ? આમ તો શાંતિ છે ને?
હા, શાંતિ છે. તમે ચી બાદ હેડ્યો?
બસ આ નાઈ ધોઈને મુએ વાળા કીધું શેતર મકા આટા મારતો આવું.
મારો તો બરાબર એટી કેટી થઈને ફરે છે ને મારા જે હમણાંથી તો.
ના ના, એટી કેટી કઈ નહીં, હમણાં કામે ગયો તો તારી હાલ નાઈ ધોઈને હવે ફરવા નીકળ્યો છું. કેમ હમણાં તું દેખાતો નહીં ઘણો,
ક્યાં કામ કરે વળી? અલા પણ મારે તો કામ જ મળતું જ નથી, શું કરું?
પણ તારે તો ઢોરણ હોરણ તું તો ઘણું રાખે ખરી કે આમ તો પાછું.
અલા 10-15 તો ઢોરા છે, ક્યાં મારે પૂરું પડે પડે.
ના એમ તો આપણે તો નોકરીએ જવાનું ને બસ સાંજનું ઘરે આવી જવાનું. અને હા, નોકરીએ તો ને તો મૂળ કઈ વાંધો ના આવે એમ.
આમ તો સારું છે નોકરી કરી તું તો. હેડ દુકાન આમ આપું છે હવે
ના દુકાન આમ જ કઈ આબુ નહીં, પણ આ મકા કીધું હું શેતર બીજું જોતા હમણાં ટાઈમ નતો મળે, અઠવાડિયું થઈ ગયું તું.
તો ચી બાદ જારું છે? હા, ક્ષેત્રમાં આટો મારવા જારો છે.
હું શેતર આમ આટો મારું કીધું
માર તો એટલે આમે બુડા રોદડા રોદડા આવે છે અત્યારે તો. ઓલી બાજરી જારી વાય છે ને મને અલા ભોંડરા આવે બુડા ખોદી લાખે છે નકરી.
હવે જાય ખોદી લાખે. તમે તો બોલ્યા ખેતરમાં રહો તમારે તો સારું છે.
અલા અમારે તો સારું બુડા, આખો દાડો ક્ષેત્રમાં હોય એટલે વર રખાય,
ના એ વાત હાચી.
નકર તો બુડા રેત જ નહીં વરમ તો.
અમારે હવે મૂલે આબુ હુરું ખેતરમાં રહેવા કેમ,
અલા ગામમાં ના રહેવાય અત્યારે તો, ક્ષેત્રમાં આવતા ને સારું.
એ વાત હાચી. આમ તો નહીં મજા આવતી આ ગામમાં જારો જુઓ તાર કુકવા વસ્તી કરતી હોય એટલે ના મજા.
અને એમાં અત્યારે તો પાછો વરાળો, અલા મી વરા તો ગારો એકલો નકરો થાય તાર.
હા નકરો ગારો થાય.
એટલે હવે તું જા, હું દુકાનમાં જાતો અને મારે થોડુંક મોડું થાય છે.
હા સારું મોડું થાય સારું તો આવજે તો હાસવિંદર, અને કુક દાડો ઘરે આમાં આવજે પાછો.
એ વાંધો ને આવી છેડો.
તો ક્યાં ગયો
મહાણમ તો તારે આવું છે
મહાણમ? તો ભાઈ આટલી ઉંમરે તો મહાણમ થઈને શું કરે કઈ?
તો ક્યાં પૂછવાનું આવે તારે મને?
એટલે પૂછવાનું ના આવે મારું બધું.
ના, મને શું લ્યા પૂછ્યું તે?
એટલે પૂછવાનું તો અત્યારે મણ હવે તમે કોક જાતું છે તો તમે કોક અહીં ઉભા છો, તમે નહીં પૂછો?
ના પૂછું ને હું શું લ્યા પૂછું? હું તો સૌથી મોટો ડોન લાગુ છું એમ ગામનો, આખા ગામનો.
આમાં તો નહીં લાગતા કઈ એટલા બધા ડોન તો કઈ મણ
તો શું લાગવા લ્યા તને? તને દેખાતો નહીં મો?
મારા છે ને પણ ના લાગતા જ ના જ કહું તાર. તમે ચો કઈ એટલા મોટા ભ્રૂપ લાગવા મોટા
અલ્યા આખા ગામનો ડોન તો હમણાં બેલું કહેતા કહેતા.
હવે ડોન જેવા તો લાગતા નહીં. એમ તો કઈ મુએ ખુલ્લો બટન મેલીને મુએ દઉં પર ડોન બનવા તો.
હવે તારી તાકાત નહીં મારા જેટલું આમ ડોન બનવાની. હા,
એમ તો તાકાત ચમ ના, એ આટલું બધું તો શરીર એમને એમ નહીં બનાવ્યું હોય કઈ.
હું તો ચોખા ખાઈ ખાઈને ફૂલી ગયો છે.
તે હું મારા ઘરના ચોખા કહું, તમારે કેટલા એમાં લેવા જવાનું આવે છે? હું મારા ઘરના ચોખા કહું
તે તારા જ ઘરના ખાઈને હું થોડો લાઈન આલીશ તને કઈ.
હતી પણ લાઈન ના આવે બાદ તમારે ત્યાં ચોખાનું એટલું બધું કઈ કહેવાનું આવે છે કઈ લેવા જેવા વગરનું?
પણ હાસુ તો હવ કે તારે.
ખાસું આવું કહેતા તમે આટલું બધું દોઢું ચાર ના વળી બોલો શીશા પર.
અલ્યા પણ કીધું જ ખરી, હું આ એનો ડોન છું આખા ગામનો.
આખા ગામના ક્યાં ડોન હશે? આખા ગામની
તું મને હજી ઓળખતો લાગતો નથી હો.
તમે આખા ગામની માર ખાતા હશો, મને તો એવું લાગે આટલું શરીર દે.
એટલે આ મારો અવળું બોલે, અવળું બોલે, અવળું બોલે, હજી તો અવળું બોલે.
એ એ લાગે લાગે લાગે.
અલ્યા તું મને અવળું બોલે છે ને આટનું.
હા,
અલ્યા ડોન છું ડોન,
તમે મને મારી જાય બા, મોટું ઘણું ભારે પડશે પાછું,
દાદી થાય કરી લેતી તો તાર.
ઘણું ભારે પડશે ભાઈ. યાદ કરશો તમે કે ચમ આવું કર્યું તે.
અલ્યા આ તો હજી મારા
એ લાગે લાગે લાગે.
હજી તો તણી કરારો મારા હામી દા ધન મેલવું એને મેલી જતી.
એમ તો બા મને મારતા આવડે, પણ હું વળી મોટા ભાઈ બા અડતો નહીં.
અલ્યા ટણી ના કર, હજી હાથ ઉકું દાતો રે તો અહીંથી ના માર ખાઈ ખાઈને તૂટી જઈશ.
એમ તો કઈ હું એ ઓછો નહીં, પણ હું મારા કાકાને મેલું. તમે જુઓ તાર.
અલ્યા જેના મેલવું એના મેલ, મો ડોન છું, એનો ચીવો આવે હું ધું.
પણ તમે હમણાં માર ખો કહેતા ના કે ચમ આવી ના કર્યું.
અલ્યા માર માર એના હું માર તાર કાકાને માર્યા વગર ને મેલવું અહીંથી.
હા તો હમણાં જુઓ તાર, હાલે જ હમણાં મેલું હમણાં.
હા જા મેલ, હું આઈ જ છું, તું મેલ તાર કાકાને મેલ જા.
લાકડી લઈને મેલો પાછા એમ પાછો.
એટલે લાકડી લઈને મેલજો, તલવાર લઈને મેલ.
હા તો તમે જુઓ તાર હમણાં હાલે જ તાર.
હા ધી કરવું કરી નાખો, ફોડી નાખો.
હા આવો તાર હમણાં.
મારા જ્યાં ટણી કેટલી કરે. અલ્યા ડોન શું આયનો ડોન.
એ કાકા કાકા, આ શું કરે હર્યા?
અલ્યા કકોડા વેણું રહું છું, હાથના શાકનો વળ કરું હું તો.
એવું છે એમ?
હા,
આ પેલો વાઘુ રહ્યો ને એને મને બે ચાર થાપુ છોડીને જેટલો તો મને માર્યો હોય.
તને અડી ગયો વાઘુ લ્યા?
હુએ એ તો કે હું તો માથા ભારે છું ને કોઈથી બિયાતો નહીં, આખું ગામ મારથી બિયાય નહીં, તો જેવું તો મને કહેતો હતો પાછો.
ઓહો, તારા આગળ ગરમી કરી ગયો આજે.
હુએ જેટલી તો ગરમી કરી મને તો આમ વાંકો કરીને માર્યો પાછો.
અને એને ખબર નથી કે તું મારો છોકરો હે હરખાનો?
મેં તો કીધું તું, હું કીધું મારે કાંઈ મેલો, પણ એ તો વળી કે હું તાર કાકા ગમે એને તું તાર મેલ કે હું નહીં બિયાતો કે.
અલ્યા મેં દાદાગીરી કરવાનું મેચી જીધું હે ને અરે મારા દાદાગીરી કરવા મળ્યા.
એટલે આ તમે હવે દાદાગીરી ઓછી કરીને એટલે એને ફાવતા મળી ગયા હે પાછા.
હવે જોઈ તાર હું એને દાદાગીરી બતાવું.
હા તો એ વાત.
હવે મારે લાગે મેદાનમાં ઉતરવું જ પડશે.
હવે તમારે હતું એને એવું કા ફેર થવું પડશે તો જ આર્યા ઓછા, ન કે આપણને કાયમ બીવરાઈ જાય છે પાછા આર્યા.
અલ્યા મને 2-3 વખત પોલીસ પકડી ગઈ એટલે હું દાદાગીરી મેચી જ ઠી.
ના એ વાત હતી તો મને ખબર હે, પણ હવે આ પાછું હતું એવું ને એવું તમારે થવું પડશે, ન કે આરા ગામમાં કોઈ ગાંઠે એમ નહીં લાગતું
આજ તો જોઈ તું ખાલી ઘરે જા.
આપણને કોઈ ગાંઠે એમ નહીં લાગતું, ન કે હવે મને નહીં લાગતું.
અલ્યા તારે હવે મારે જેવું જેવું થવું પડશે.
હા તો મારે હવે તમારા જેવું ને જેવું થવું પડે, કોઈથી બી આવું નહીં મારે તાર. આ તો કીધું હાલ મારી હવે આ તો હારો આ
કોઈ બિહાર ના ઝાપટાઈ જીવાની ગરમી કરે એટલે. આમ તો ઘરે જા, કકોડા વેણે હું આવું રહું.
ના હંગાત આવું
ના હંગાત ને આ બધું જા.
તો તમે એકલા પહોંચી જ વળશો ને પાછા.
અલ્યા શું ના પહોંચી વળે તું ખાલી હું તને વિડીયો બનાવીને મોકલાઈ છે.
એમને આ તો વળી તમે હમણાં દાદાગીરી મેલી જીતી જ આ તો એમ
એમ તો અલ્યા બહુડમ તાકાત છે, જોના જી ખાધા હે.
એવું છે એમ,
હવે ખાલી આપણી એક્શન છે,
એવું છે એમને તો સારું હેડો.
વટ પડે વટ લ્યા.
તો મારે જ કઈ વાંધો નહીં, તો ના કે કીધું આ તો આવું ભેગો
તું પણ કકોડો વેણતો આજે હા વાડેથી.
એવું છે એમ. કકોડા વળી આજ તો શું કકોડા
પણ તારી ઘરે શાક ખાવાય કઈ નહીં,
એ વાત હતી તો હું વેણવા માંડ્યું હેડો.
શાક ભાજી ના ખૂટ્યા તું જા.
સારું તો વગે કરીને હાલ તો હાટું વાળ તો બરોબર પૂરેપૂરું પાછું.
અલ્યા ભાગ ઉપર આ પગને હગ,
સારું તો તમે જો તાર હું એ કાકો એ હારું હેડો તાર.
તું કકોડો વેણીને ઘરે જા. એ હા હારો બેટા દાદાગીરી કરે.
મને લાગે ઓલો છોકરો જોત છે પણ એના બાપને લાગે મેલ છે નહીં, એનો બાપ જ બીકોણ હશે ને શું આવે, એના કામ જ નથી.
આ કયો ફરેલો?
કે વાઘુ વટા પડે હરખાનો ગોમ મારે.
હવે રાતો રે ઘરી, રાતો રે ઘરી.
એટલે આ ઘરે જઈ જાઉં, મારા છોકરાને મારે છે ને આટાનો તે.
તો
હે
અલ્યા હું આનો ડોન છું, ચમ ના મારું?
એટલે આ ડોન તો હશે તું તારા ઘરનો. એટલે આ ઘરે તને ડોશી આડા નહીં હાલતી તો મારા છોકરા આગળ ગરમી કરે.
ડોશીઓ તો કોઈની ના આડા હાલે, બધાની ડોશીઓ એવી જ હોય તારી.
પણ કેવી રીતના ડોશી એવી હોય કે
તો ડોશીઓ તો એવી જ હોય ને, તો દાદાગીરી ગામમાં કરવાની હોય કે ડોશી આગળ કરવાની હોય?
પણ તને કોઈ દાડો માથા ભારે ગામમાં નહીં મળે, આજ મળ્યો સમજી લેવાનું તારે.
હા અલ્યા તું શું માથા ભારે છે? ફૂકાઈ ગયો છે હાવ.
એટલે આ માથા ભારે જ તારે પેલા આપણે જ દાદાગીરી કરતા ગામમાં.
હળી દેવા તો હાથ છે ને કે હું દાદાગીરી કરતો છે, કરતો છે દાદાગીરી,
એટલે એ તો ડોશી ખાવા હરખે નહીં હાલતી એટલે.
પણ ના ચાલે ને, પોસ ના હોય તો કરવાની.
પણ આજ હું તને છોડવાનો નહીં, ગમે થઈ જાય તો હેડ.
આ શું તું તીર મારીશ પરું તો તારાથી કઈ ના થાય, ના જ થાય ને તારાથી વળી શું થાય?
કઈ ના થાય એમ?
આ હું ઉભો તાકાત.
શું ના થાય કે મને?
અલ્યા તું જ્યાં છે ને આટનું, અલ્યા તું મારે છે ને આટનો મને.
શું ના થાય? તારે મારા છોકરાને તારે અડવાનું અડ્યો અડ્યો ચમ કે ખાલી મન તું ખાલી
અલ્યા પણ તારો છોકરો આવીને મને હું દાદા તો એ ઢોઢા જવાલ કરે એમ થોડું ચાલે. અરે બાપ, ઓ ભઈલા, અરે બાપ, અલ્યા એ કાબુ રે દે, ધોકા ખાધા એટલે તારા છોકરા લઈ ગયો એટલે ખાધા ના કે હવે નાખું, હવે ના ખમું.
મારા છોકરાને માર્યો ચમ તે એમ કે ખાલી વગર વેદનો મારા છોકરાને માર્યો ચમ.
અરે બાપ, અરે ભઈલા, એ કાકા, ઓહો,
બૈલા કાકા મારે એટલે બૈલા કાકા યાદ આવે, બીજાને મારતા એટલે એને યાદ આવતું હોય બચારા.
અલ્યા મને લાગે તારા મારા હાથની ખાવી છે હતી લાગે.
અલ્યા હજી તું માફી માગી લે, આમાં મજા આવે તારે.
ના ને માગું માફી તો, ના ના ને માગું માફી તો ને જ માગું.
એટલે માફી નહીં માગે તું એમ? અલ્યા માફી તો શું ના માગે?
અલ્યા તું ગમે કરી લે.
એટલે ભલ ભલા માફી માગે મારે આગળ તો માફી તો એટલે ભલ ભલા માગે કહું તો હું.
અરે બાપા, અલ્યા એ માપમાં રે હતી કહું છું, માપમાં રે.
અલ્યા પણ માફમાં જ છું હું તો.
અલ્યા ત્યાં મને કીધું છે ને હાથનું એમ ક્યાંથી
એટલે મારા છોકરાને તે માર્યો છે નાટા નહીં કે મન તું ખાલી
તાર છોકરાને મેં માર્યો ચમ કે મારા સામું બોલે ચમ મણ.
મારા છોકરા ગુનો શું કર્યો હતી કે?
તાર છોકરે હું હેડે તા તો બોલાયો ચમ મને.
હા તો બોલાવે તો બધા લે, નાનું છોકરું બોલાવે, બાકી ના બોલાવે એમ.
તમે વધારે પડતું કરારા હરખા.
એટલે આ વધારે પડતું જાય નહીં કરતા હું દાદાગીરી ઉતર્યો નહીં હજી તો માપે છું.
હવે તારાથી કઈ ના થાય, આ તો હું તને અડતો નથી એટલે
એટલે તું વાઘુ માફી વાત ભરી, હું હા શું કહું તને?
માફી તો ને માગું.
વાઘુ અમારે પાસે દાદાગીરીમાં ઉતરવું પડશે.
અલ્યા પણ દાદાગીરી તો તું ઉતરે ત્યાં કે મારા દેવા ના થઈ કે
એટલે તું માફી માગી લે, હા શું કહું તને હું?
માફી તો નહીં મગાય મારાથી હવે.
અને હું તને એક વાત કહું, દાદાગીરી કરવી ને તો પેલી ડોશી આગળ દાદાગીરી કરો, પછી ગામમાં કરો.
હા અલ્યા પણ ડોશિયા કન દાદાગીરી કેવી રીત કરવી?
તો પણ ગામમાં ખોટી ખોટી દાદાગીરી એમ નહીં, ગામમાં ખોટી ખોટી દાદાગીરી કરાય જ ના તમારે તો.
ધોકા લઈને ઘરમાં પૂરી મારે. અલ્યા પણ મેં કીધું
ડોશી આગળ કઈ આવતું ના હોય અને ગામમાં દાદાગીરી ક્યાં કરવાની આવે તમારે?
હા એટલે હવે મારે તો શું કહેવું, ના માફી તો નહીં મગાય એમ, તો મારથી હવે થાય એમ નથી.
તારે માફી માગવી કે નહીં માગવી કે મને? હા જો આપણે હાથમાં તો ધોકાઈ ભાજી જાય પાછા.
તમે હવે બે ત્રણ ધોકા જીધા પર મારથી માફી નહીં મગાય એમ.
તો માફી માં જ જોઈ, હું બીજું કઈ નહીં કહેતો તને.
નહીં માફી તો મગાય. અરે બાપ, ઓહો ભાઈ ભાઈ હવે હવે ભૂલ થઈ ગઈ, હવે ભૂલ થઈ ગઈ, હવે
માગ માફી.
આજ ભાઈ કોઈ દાડો ગામમાં ગરમી કરીશ તું?
તમે તો પણ જીધું કેવું?
એમ નહીં, આજ ભાઈ તું ગામમાં કોઈ દાડો દાદાગીરી કરીશ
હા, એટલે કોઈ દાડો ના કરું. તમારે એવા આવા ના આવા ધકે તો મારા તો ધજિયા કાઢી નાખે.
તો પણ ધકે જ નહીં તાર, હેજી વેજી કોઈ ના અડાય.
એટલે પણ ને આડું હવે કોઈ ને આડું ભાઈ.
તો આજ ભાઈ કોઈ છોકરું બોલાવે છે એના કે દાદાગીરી કરીશ?
ના ના, ગતું ના કરું. હાથ જોડું હવે છોકરાને ને તમને.
હા તો રેડી.
બસ ને હવે તો કોઈ દાડો નામ લઈ લઉં. હવે તો હાથ જોડું લે બસ.
આ ગામમાં કોઈ દાડો ગરમી કરીશ હવે?
એટલે કોઈ દાડો ના કરું હવે. ક્યાં તો તારા પગે પડું
પગે તો નહીં પડવું.
તો હવે તાર શું કરવું કે?
હવે બીજું તો શું કહું, એ તો હાથ પડી પડી છે.
હા, હવે મોએ ઘર દે મો હવે દાદાગીરી કરવાનો નહીં.
હવે તું તાર ઘરે જા ને હું મારે ઘરે જાઉં.
મોજ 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 મારે રે ગોગાની ફોજ મારે.